તો હેલો મિત્રો, આજે અમે નવી ચેનલ બનાવી છે, એટલે બધા ભાઈઓ સપોર્ટ કરજો. આજે મારો પહેલો લોક છે. તો મિત્રો, આજે આપણે કાકાને પૂછીએ કે આ આંબો નાખ્યો કેટલો ટાઈમ થયો? કાકા, કેટલો ટાઈમ થયો?
2 વર્ષ થાય. 2 વર્ષમાં 2 મહિના બાકી.
જો, 2 વર્ષમાં આંબો કેવડો થઈ ગયો. આટલો તો આખી વાડીમાં અમે નાખેલા છે. મિત્રો, જોઈ લો, અમારી આ વાડી છે. હવે આમાં કાકા આંબા આવતા કેટલો ટાઈમ લાગશે?
ઓલા જ આવ્યા હતા, મોર ફેરવી નાખ્યું. આવતા વર્ષે.
આ વર્ષે જ આવ્યા હતા આંબા, પણ મોટા ન થાય, વધે નહીં, એ માટે મોર ખેડવી નાખ્યો. હવે બીજા વર્ષે આવશે એટલે પાક્કું હવે કેરીની સિઝન લેવું. કાકા, આપણે આ આંબામાં શું શું નાખીએ?
બસ ગાયનું ખાણ અને ગાયનું ગામૂત્ર.
તો કાકા, એનાથી આવડો આમાં શું ફેર આવે?
એટલે વધે બહુ, કોર બહુ કાઢે. તમે જુઓ, આનો કોર જુઓ તમે.
તો મિત્રો, તમે જોઈ શકો છો.
જુઓ, આનો કોર જુઓ તમે, ઘુમકોર ડાયરેક્ટ કાઢે.
જોઈ શકો છો મિત્રો કે કેટલું આમાં ફેર આવે છે. એટલે આ બધું તમે વાવ્યા હોય તો તમે પણ નાખો. તો કાકા, શેના વેલા છે?
આ તુરિયાના વેલા.
આ તુરિયાના વેલા છે મિત્રો, જોઈ શકો તમે.
10, 12, 15 દીના જ્યાં વધી.
આ 15 દિવસમાં આટલા વધી ગયા. એટલે અમારી જમીનમાં એવી એકે વસ્તુ નથી કે ન થાય. જોઈ શકો તમે, આખી વાડીમાં છે અમારે આ. તો કાકા, કેટલો ટાઈમમાં આવશે આમાં?
બસ હવે 10-15 દીમાં ચાલુ થઈ જાય.
10-15 દિવસમાં જો આમાં હવે આવવા મળશે તુરિયા ને ગલકાની. આ બે વસ્તુ થાય. જો, વાડીમાં આંબા પણ છે અને આ જો શાક બકાલાનું પણ થઈ ગયું.
આમાં 80,000 ના તુરિયા વેચ્યા.
જો, આમાં આજ વાડીમાંથી 80,000 ના તુરિયા વેચ્યા અમે. જોઈ શકો તમે.
એ એટલામાં જ હતા પોતે.
જો, આટલી જગ્યામાં આપણે થોડાક પૈસામાં થોડીક જમીનમાં બધું થઈ શકે. તમારે ખાલી મહેનત કરવાની રહેશે. તો મિત્રો, જોઈ શકો છો, જે આપણે આંબા વાવ્યા હતા એ જ આંબાની આ કલમો છે અને આના એ જ આંબા વાવવાના છે. જો કોઈને લેવા હોય એ આમાં કોમેન્ટ કરજો, એટલે મળી જશે. આંબો એક નંબર થશે, 3 વર્ષમાં ફૂલ ગેરંટી. મિત્રો, વિડિયો કેવો લાગ્યો તમને? સારો લાગ્યો હોય તો કમેન્ટ ને લાઈક કરવાનું ન ભૂલતા.
સબસ્ક્રાઇબ તો કરજો જ તે હો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બધા માણસો આવજો, સબસ્ક્રાઇબ કરજો અને આવા નવા રોજના વિડિયો જોજો.